આ પ્રકારની દવાઓ, આ દવાઓ લઈ લીધી તો તમારે ક્યારેય મેડિકલમાંથી દવાઓ નહીં લેવી પડે. સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. વિશ્વના કોઈપણ મેડિકલ સ્ટોરમાં ઉપલબ્ધ નથી અને ભવિષ્યમાં મળશે પણ નહીં. આ દવાઓનો બરાબર ધ્યાનથી વાંચીને, સમજીને, જીવનમાં ઉતારીને અમલ કરશો તો આપને જીવનભર કોઈ ગોળીઓ ખાઈને જીવવાની જરૂર પડશે નહીં. 1. વહેલા સૂઈને વહેલા ઉઠો એ દવા છે. 2. ઓમકારનો નાદ કરવો એ દવા છે. 3. યોગ, પ્રાણાયામ અને વ્યાયામ એ દવા છે. 4. સવાર સાંજ ચાલવું એ પણ દવા છે. 5. ઉપવાસ એ બધા રોગની દવા છે. 6. સૂર્યનો પ્રકાશ લેવો એ પણ દવા છે. 7. માટલાનું પાણી પીવું એ પણ દવા જ છે. 8. શિસ્તબદ્ધ તાળીઓ પાડવી એ પણ દવા જ છે. ખૂબ ચાવીને ખાવું એ એક દવા છે. 10. ખોરાકની જેમ પાણીને પણ ચાવીને પીવું એ પણ દવા છે. 11. જમ્યા બાદ વજ્રાસનમાં બેસવું એ પણ દવા છે. 12. ખુશ રહેવાનો નિર્ણય એ પણ દવા છે. 13. ક્યારેક મૌન રહેવું એ પણ દવા છે. 14. હાસ્ય અને રમૂજ એ પણ દવા છે. 15. સંતોષ એ પણ દવા છે. 16. તન અને મનની શાંતિ એ દવા છે. 17. મનમાં સકારાત્મકતા એ દવા છે. 18. નિસ્વાર્થ પ્રેમ લાગણી એ પણ દવા છે. 19. સર્વનું ભલું કરવું એ પણ દવા છે. 20. કોઈના આશીર્વાદ મળે તેવું કામ કરો એ પણ દવા છે. 21. દરેક સાથે હળીમળીને રહેવું એ દવા છે. 22. પરિવાર સાથે જમવું અને જોડાયેલા રહેવું એ પણ દવા છે. 23. આપના દરેક સાચા અને સારા મિત્રો પણ એક પૈસા વગરનો સંપૂર્ણ મેડિકલ સ્ટોર છે. 24. મસ્ત રહો, વ્યસ્ત રહો, સ્વસ્થ રહો અને ખુશ મિજાજ રહો એ પણ એક દવા છે. પ્રત્યેક નવા દિવસોનો સંપૂર્ણ આનંદ માણો એ પણ એક દવા જ છે. આશ્ચર્યની વાત તો એ છે કે આ બધી દવાઓ બિલકુલ મફતમાં મળે છે અને તે બધું કઈ રીતે કરવું અને ક્યાંથી મેળવવું એવો વિચાર આવે એ પછી તેનો અમલ કરીએ એ પણ એક દવા છે. પ્રકૃતિ પર વિશ્વાસ રાખો, પ્રકૃતિ જ શ્રેષ્ઠ ઉપચારક છે.